વ્હાઈટ કોલ લઈ લે બટા. આમાં ટમેટા દુનિયાના.
પાકા નથી, ભલે ખટી જાય.
અરે હા હા એમ.
નહીં પડ્યા છે. કઈ હારા હારા હું લઉં છું, લાલ લાલ. ભલે ને પાકા હારા.
હમ વાલોળી છે જો, ઓલી કઠોર એ થઈ જાય, ન થઈ જાય. ઓલું આ બાજુ લજકા પાસે લેતો, અહીંયા રજકા પાસે વહી ગયા. અહીંયા રજકો ન્યા હે, અહીંયા વીએ, અહીંયા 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 આ બાજુ. બસ ગાજર ખાવ છું કે તમારે ખાવું છે? કેવો પવન મસ્તીનો આવે છે કા બધા? હે
મોકામાં જ છે.
હમ
થોડાક આઘા હોત ને તો સારું.
હે ગાજર ખાવું છે મારે કે તો ઉરુચી. કેવું મસ્તીનું લીલું છમ હે બધું.
ગાયું બોલવાનું.
હાલ્યો આ તમારું ટમરલ. રમતું કરવાની બહુ મજા આવે. હમ હે ઉરુચી
બે હજાર
ચોવીસ.
સોરી.
એ આપણે ઘરે જવું છે.
આપણે
હે તમારે નિશાળે જવું છે? વાહ, નિશાળે નથી જવું બટા, આપણે હજી હે ને ઘેરે કામ છે થોડું. જો કુવામાં મોટર ચાલુ છે, એમ નો કઈ. જય માતાજી. શું થયું એટલે? મારે નથી ખાવી. જય શ્રી રામ, જય શ્રી રામ. કુવો હાવ ઉપર ભર્યો છે મિત્રો, જોઈ લ્યો. હે એમ નથી કરવું બટી, એમ નો કરાય.
એમ જ છે.
<laughs> રમતો કરવાની બહુ મજા આવે ને તને કા? <laughs> છાંટા ઉડે અહીંયા ટાટરમાં રહેવાનું બટા. અહીં તારે બદામ ખાવી છે?
હા,
હે ઉરુચી, બદામ ખાવી છે? એમ બસ હવે બસ, પછી જો ટાઢું લાગે ઉરું.
રીઢીની વાત કરે આવે નહીં.
ક્યાં કણે? હાલો જો હું ઘરે વહી જાઉં છું તો તારે આવું છે? હે ઉરુચી, તારે આવું છે? થોડીક થોડીક ઠંડી આવે છે, તડકો થઈ ગયો છે, માપે માપે આવે છે. તો આ છે રાઈ, રાઈના છોડવા પાકવાની તૈયારી છે. અમુકમાં ફાલ લાગ્યો છે અને અમુકમાં ખટાશ પકડી ગઈ એવા થઈ ગયા છે તુરના. જુઓ, ગાજર ને ધાણા ને લીલું લસણ ને કોથમીર ને મકાઈ ને લીલું છમ હે બધું અત્યારે તો. લીલા ચણા હે, જીરું હે ને જલસો હે અત્યારે તો. તો ભાઈ દોઢ દોઢ બે મહિના સુધી છે ખાલી લીલું આ માહોલ. પછી ઉનાળો નજીક આવી જાય ને તો પછી ખાલી ઢોર માલ ને નીણ પૂળા ને એવું બધું લીલું હોય. દોઢ દોઢ બબે વીઘાનું, જાજુ ન હોય. ઓય ઉર્વશી.
તું કેમ પાછળ પાછળ જ આવે છે ઉર્વશી? તું પાછળ પાછળ જ કેમ આવે છે? હે ઉર્વશી, તું પાછળ પાછળ જ કેમ આવે છે? <laughs> કેમ એમ થાય છે તારે? હે ઉલુચી, ઉરુ આવું કેમ એમ થાય છે? હમ હાલ હવે અહીંયા પછી જો કીડિયું હોય આપણને કવડી ગયા. હાલ હવે ઘરે વહી જાય વેલો. શું? હાલો હાલો, કે રોકાવું? ક્યાંય રોકાવું નથી, ઘરે વહી જવાનું. ચાલો હવે બહુ જો હું પણ લેવું છે તારે. હે એ તારે આવવું છે ઘરે? હાલો, શું થઈ ગયું? હવે ગાજર પૂરું થઈ ગયું, બીજું લઈ લઈશું. હાલો આપણે <laughs> આપણે બીજું લઈ લઈશું. હાલો બટા, હાલ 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 હાલ, તારે આવવાનું છે? હાલ તો હાલો. <laughs> કે તો પવન આવે છે થોડોક તો. <laughs> હે હા હા, કેમ તને નો મજા આવે એમ? <laughs> તારે એમ નથી હાલવું બટા, પલી જાવી આમાં. આ શું છે? આ આ શું આવેલું છે? જો પાંચ છે બહુ મોટો જો. હે ઉરુસી, આ શું વાવેલું છે? આ ચીના હે, ચીના. <laughs> કોના હે? હા
પછી આ કોનો કાંટો છે?
હે
આ કોનો કાંટો છે? બધાનો કાંટો.
એ શેઢો કહેવાય, શેઢો. તો ભાઈ અત્યારમાં એક ચક્કર મારીને આવ્યા છે ખેતરમાંથી. હવે ગામમાં જવાનો પ્લાન છે. આ બાજુ જીરું ઉપાડે છે મજૂર લોકો ને મોટી ઇલેવન અહીં ઉપરથી નીકળી છે.
મને જવાનું.
જો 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 જો, કબૂતરને અર્થિંગ આવ્યો થોડો, ત્યાં બેચવા જતું હતું કબૂતર.
શું કે ઉર્વા? શું કેસ તું? હે? હા, તું કાક બોલતી હતી ને?
આવી ગઈ હોય તો હા.
એમ શું ખબર? હે? હા, બેઠા ઘડીક, ભલે ને બેઠા. આ હાથિયું એક વાર કરી નાખજો થોડું. શું થઈ ગયું? હમ હું પણ.